પાઠ 10, ભૂલની સજા.
બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ.
બાળ દોસ્તો, ભૂલની સજા એ પાઠ સત્યનિષ્ઠા, પ્રામાણિકતા અને ખેલદિલી જેવા જીવન મૂલ્યો શીખવાડતું નાટક છે, જેના લેખક છે શ્રી પ્રકાશ લાલા. તેમનો જન્મ 7મી ડિસેમ્બર 1947ના રોજ બનાસકાંઠા જિલ્લાના દિયોદર ગામમાં થયો હતો. તેઓ મૂળ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલા સાદરા ગામના વતની હતા. લેખક શ્રી પ્રકાશ લાલા બાળનાટ્ય લેખક, લઘુકથાકાર, હાસ્ય કથાકાર, અવલોકનકાર અને સંપાદક તરીકે જાણીતા છે. સલામ જોકર કમાલ જોકર, ના મારે પંખી નથી થવું, તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ અને સોરી રોંગ નંબર જેવા ત્રિઅંકી ને એકાંકી બાળનાટ્ય સંગ્રહો એમણે લખ્યા છે. આ ઉપરાંત એમણે જાદુઈ વીંટી, પવન પાવડીએ ઉડ્યા, પાંદડું પરદેશીલાલ, મોજીલાલ અને જાદુઈ ફૂલ જેવા બાળવાર્તાના પુસ્તકો પણ લખ્યા છે, જેના કારણે એમને ગુજરાત સાહિત્ય અકાદમીના પારિતોષિકો પણ પ્રાપ્ત થયા છે. બાળદોસ્તો, ભૂલની સજા નાટકમાં લેખકે અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકનના જીવન પ્રસંગો રજૂ કર્યા છે, જેમાં એમણે પુસ્તક પલળી જવાના પ્રસંગમાં ભૂલના પસ્તાવા રૂપે શિક્ષક અને વિદ્યાર્થીના ઉમદા ગુણોનો અહીં સંવાદ રજૂ કર્યો છે.